કામરેજના ધોરણપારડી ખાતે ગામે કિંજલ દવેના ડાયરામાં ખાનગી ફાયરિંગ થયું છે. ડાયરા દરમિયાન ફાયરિંગ થતા લોકો પણ ચોંકી ઉઠ્યા હતા. ડાયરામાં ચલણી નોટો પણ ઉછાળવામાં આવી હતી. આ દરમિયાન એક યુવાન જોમમાં આવી જતા હવામાં તેણે ફાયરિંગ કર્યું હતું. વાત કરીએ સંવાદદાતા સમીર ગોહિલ સાથે. જી સમીર, ડાયરામાં નોટોનો વરસાદ થયો, પરંતુ સાથે જ એક યુવકે ફાયરિંગ કર્યું છે. શું વધુ વિગતો છે આ મુદ્દે આપની પાસે?
ચોક્કસ, સુરત જિલ્લાના કામરેજ તાલુકાના ધોરણ પારડી ગામે ગતરોજ કિંજલ દવેનો લોક ડાયરો યોજાયો હતો. ભડિયાદરા પરિવાર દ્વારા ડાયરાનું આયોજન કર્યું હતું. દરમિયાન કિંજલ દવે જ્યારે સ્ટેજ ઉપર પોતે ભજનોની સુરાવલી ચલાવતી હતી ત્યારે અચાનક જ એક ઇસમે આવીને નોટોની છોડો ઉડાડી અને ત્યારબાદ ફાયરિંગ કર્યું હતું. મોડી રાતથી જ આ ફાયરિંગ કરતો વિડીયો વાયરલ થયો હતો અને જ્યારે આજે વિડીયો સામે આવ્યો છે ત્યારે પોલીસ પણ હરકતમાં આવી છે અને વિડીયો કરનાર શખ્સ વિશે માહિતી મેળવી અને પોલીસે પણ કાર્યવાહી કરવાની પોતે એંધાણ વર્તાઈ રહ્યા છે.
જી સમીર, સમગ્ર માહિતી બદલ આભાર.